તો આજે આપણે રામનું નામ લઈ અને કરી નાખ્યું જીરા અંદર છેલ્લું પાણી ચાલુ. જો આ પ્રમાણેની વરિયાળી બેહવાનું ચાલુ થઈ ગયું છે. તો વરિયાળી કેવી બેઠી છે, હજી તો આ બધી કાચી વરિયાળી છે. આપણા વિશાલભાઈએ ના પાડી કે પાણી નથી પાવું, નકર કે ઘરના ઘાટના કાંઈ નહીં રહી, બરાબર ને? હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે રામનું નામ લઈ અને કરી નાખ્યું જીરા અંદર છેલ્લું પાણી ચાલુ. તો જો તમને જીરું અને પાણી બે બતાવી દઉં. તો પાણી આપણું આવે છે હરવે હરવે, અને અહીંયા પણ એ ચાલુ છે પાણી. તો જો કેમ થાય છે હવે. અને જીરું તો તમે જોઈ લ્યો આ પ્રમાણેનું છે આમાં, એટલે ઢીસણથી સેજ સેજ એનકા નાનું છે જો. તો એમાં એવું નથી, પાણી આપણે ચાલુ નથી કર્યું, કેમ કે એટલામાં થોડાકમાં જ્યાં જીરું પાવું હતું અને વધુ પ્રમાણમાં હુકાતું હતું એટલું જ આપણે પાવાનું રાખ્યું. એ છેલ્લું છેલ્લું એક ભાગ છે, તમને બતાવી દઉં. તો જો આ રહ્યો ને, આપણે વાડ ભરતો ભરતો એક ભાગ છે સીધે સીધો, તો એમાં જીરું લગાતું હતું, લંકાતું હતું, એટલે કે હુકાતું હતું અને કાચી વરિયાળી વરી જવાની બીક હતી છે જ એટલામાં. તો આપણે એટલા અંદર જ હે હું સાત આઠ પારિયા એમાં જ પાણી ચાલુ કર્યું છે. અને કાલ મેં વિડીયો મૂક્યો તો ઘણા બધા લોકોએ પાણી પાવાની ના પાડી હતી, અને અમે બધાએ વિચાર્યું કે પાણી ન પાવાય, કારણ કે હવે મોટું મોટું જીરું થઈ ગયું છે ને લગભગ પાકી તો જાય છે, પણ હવે જેવું પાકે એવું, નકર જો પી દીધું. અને આપણે તમે જોવો, મેં આમાં અગાઉ વ્લોગ બનાવી નાખ્યો હતો કે કાર્યની અસર છે જીરા અંદર, અને જો કાર્ય ઉપડ્યું ને એકદમ તો આખે આખું જીરું રહ્યું એ કરી નાખશે. જોવો એને કા એટલામાં આવ્યું એવું કારું ભમર જેવું, જો અહીંયા પણ છે. એટલામાં આઢડીમાં છેલ્લામાં અસર હતી જો કાર્યની થોડાકમાં, એટલે આટલામાં લગભગ આ જીરું રીશે નહીં, કારણ કે એટલામાં વધારે કાર્યની અસર હતી એટલા માટે. બાકી આ આઢડી અંદર તો પાણી સખાડવાનું જ નથી થતું. ને આનકા હે આ થોડા થોડા જો હલકા હે, આવું પાઉં પાઉં જીરું છે અને વરિયાળી કાચી છે, એટલે આમાં હજી વરિયાળી સળીએ નથી. એટલે આ થોડાક પારી આપણે પી દીધા હુંરા હુંરા વાડ ભરતા ભરતા હતા એ, નકર જો કાર્યું ફરી વીરું ને આખા ખેતર અંદર તો એકે મેળના આપણે રહી નહીં. તો જીરું બતાવી દઉં બરાબર આમાં. તો જો આ પ્રમાણેનું જીરું છે, એટલે જો આવી વરિયાળી તો બેસી ગઈ છે, નહીં પાકી જાય. ન પાકે તો એવા પાણી ન પવાય, કારણ કે અત્યારે ઠાર ને તડકો બહુ પડે છે, એટલે એકદમ જીરું જાય ગાજતું. એટલે એના માટે જો આપણે પાણી પાયું છે, પણ થોડુંક પાયું છે એટલામાં મેં તમને બતાવ્યું એવી રીતે આસુ આસુ પાયું છે. તો આપણા વિશાલભાઈએ ના પાડી કે પાણી નથી પાવું, નકર કે ઘરના ઘાટના કાંઈ નહીં રહી, બરાબર ને?
તો આપણે જો આવી રીતે જ્યાં નાનું નાનું જીરું હતું એટલા એટલામાં પી દીધું એને કા કોઈર ભરતું. બાકી હવે કાંઈ આવો સારો કરાય નહીં ખોટે ખોટો, નકર અમથે અમથા ગોબા ઉપડી જાય, કાંઈ વરે નહીં અને રોવાનું જ રહેવાય. એટલે જેવું કાચું વરી છે તો નહીં હજી તો આપણે અમુક અમુક લોકોએ જો કે ખાલી ચાર જ પાણી પાયા હોય અને હજી તો પાંત્રીસ પાંત્રીસ દિવસ થઈ ગયા હોય તોય એનું જીરું રહ્યું એ પાકું ટબુરા જેવું થઈ ગયું હતું. પણ આપણે હજી આના કમસે કમ વીસ દિવસ જ થયા છે હજી પાણી મેકવીને, તોય આપણે છેલ્લે એક પાણી અત્યારે ઓલું હતું એટલામાં મેં દઈ દીધું. હવે તમને આ બીજું ખેતર બતાવી દઉં કે જેની અંદર આપણે લગભગ અત્યારે કેટલા પંદર સોળ દિવસથી પાણી મેકી દીધું છે અને એમાં વરિયાળી કેવી બેઠી છે. તો આ ખેતર છે જો આપણું, અને આમાં આપણે લગભગ અત્યારે કેટલા પંદર સોળ દિવસ થયા તેદનું પાણી નહીં વાર્યું અને એમાં જો આ પ્રમાણેની વરિયાળી બેહવાનું ચાલુ થઈ ગયું છે. તો વરિયાળી કેવી બેઠી છે એ જરા કોમેન્ટ કરી નાખજો. જો હજી તો આ બધી કાચી વરિયાળી છે અને અડધામાં બેહી ગઈ છે, આગેતરું હતું એમાં. અને એને જો અડધામાં તો હજી આવી ફૂલવાળી વરિયાળી આવી છે, આ પ્રમાણેની વરિયાળી આવી જોવો આમ. એટલે આમાં તો આપણે કેટલાય દી થયા પાણી મેકી દીધું છે. અને હવે તમને આ ત્રીજું ખેતર બતાવું તો એ જોવો આપણે અહીંયા ઓયડી વાંહે છે અને આપણે અત્યારે જે સવારમાં પાણી ચાલુ કર્યું થોડુંક પાયું એ ખેતર અહીંયા પણ છે, બરાબર. તો આ ખેતરમાં આપણે કેટલા લગભગ પચીસેક દિવસથી પાણી મેકી દીધું છે અને આની અંદર કેવી વરિયાળી બેવી છે એ તમને બતાવી દઉં. તો જુઓ આ ખેતર અંદર આ પ્રમાણેની વરિયાળી બેવી છે અને આમાં જુઓ છોડવા તો જબર થઈ ગયા છે આની અંદર. એટલે આ બધામાં આપણે પૂરતું પાણી દઈ દીધું છે એટલે આમાં કાંઈ લફ છે નહીં. અને આની અંદર જો વરિયાળી બેહવાનું ચાલુ થઈ ગયું છે, અમુક અમુક છોડવામાં એવી ટબા જેવી બેહી ગઈ અને અમુક અમુકમાં થોડી કાચી છે. તો આખું ખેતર એ જોઈ લ્યો. મેં તમને અત્યારે લગ્નમાં ટોટલ ત્રણ ખેતર બતાવ્યા કે જેમાં આપણે છેલ્લે સુધી પાણી ટકી રહ્યું છે, એટલે કે પાયું છે, બરાબર છેલ્લું પાણી લગ્ન પાયું છે. અને સવારે જે મેં તમને ખેતર બતાવ્યું, આપણે જેમાં સવારે પાણી ચાલુ કર્યું એમાં આપણે પાણી મેકી દીધું, કારણ કે અત્યારે જો વાતાવરણમાં ઘણો બધો ફેરબદલી થઈ ગઈ છે અને ઝાકળ વધારે આવે છે અને એના કારણે રોગ વધવાની શક્યતા વધારે છે. એટલે એટલા માટે એમાંય પાણી આપણે થોડુંક જેમાં વધારે પ્રમાણમાં હુકાર ઓલું જીરું હુકાતું હતું એમાં પી દીધું છે. બાકી મેં તમને ત્રણ ખેતર બતાવ્યા જીરાના, એ ત્રણેયમાં આપણે પાણી મેકી દીધું. બાકી જે બે ખેતર છે હજી જે મેં આ વ્લોગ અંદર નહીં લીધા, એની અંદર આપણે પહેલાં એમાં તો લગભગ મેં કેટલા ત્રીસ ત્રીસ પાંત્રીસ દિવસ પહેલાં એ પાણી મેકી દીધું હતું, કારણ કે એમાં હુકારાની અસર હતી, એટલે એમાં હુકારો હતો અને એમાં થોડું ખડ અત્યારે વધી ગયું છે. તો એને હું ચોક્કસ કાલ કે બે દિવસમાં વ્લોગ એનો બનાવી નાખીશ. તો એમાં અત્યારે આપણે ખડ લેવાનું કામકાજ ચાલુ છે, તો એનો વ્લોગ અત્યારે આમાં લીધો નહીં મેં એ બે ખેતરનો, એનું આપણે બતાવી દઈશ. એ ખેતર થોડાક આગેતરા છે અને એમાં જીરું પાકી પાકવા આવ્યું છે. અને આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. અને કાલ મેં જે વ્લોગ બનાવ્યો હતો એમાં ઘણા બધા લોકોએ કોમેન્ટ કરી હતી કે પાણી ન પાતા, તો આપણે જે સારું જીરું છે એમાં પાણી ન પાયું ને જ્યાં પાણી ત્રણ ત્રણ હતી એટલામાં જ પાણી પાયું છે. અને બાકી તો પાણી આપણે બંધ કરી નાખ્યું, કારણ કે કારિયાની ફૂલ બીક લાગે છે. અને કારિયું જો કે આવી જ જાત મેં બધામાં પાણી પાયું હોત તો એને આપણે પાણી મેકી દીધું છે. અને આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટ સેક્શનમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી વ્લોગ છેલ્લે સુધી જોયું એ બદલ તમારો આભાર અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. બાકી બધાને જય શ્રી રામ.